મને વોટ્સએપ પર મળેલા મેસેજ હું બીજા લોકો સાથે કેવી રીતે શેર કરી શકું? હું તમને વોટ્સએપ પર મળેલા મેસેજને અન્ય વ્યક્તિને ફોરવર્ડ કરવાની ઝડપી અને સરળ રીત બતાવું છું. આને ફોરવર્ડિંગ કહેવામાં આવે છે. તેનો ઉપયોગ કરવાની ઘણી રીતો છે. દાખલા તરીકે, જો તમને કોઈ મહત્વની સૂચના સાથેનો મેસેજ મળે અને તમે તેને લોકો સાથે શેર કરવા માંગો છો, તો તમારે તે મેસેજને ફરીથી લખવાની જરૂર નથી. તમે તેને ફક્ત ફોરવર્ડ કરી શકો છો. તમે ગ્રાહકોને તેમના વિવિધ વિકલ્પો જોવા માટે ઉત્પાદનના ફોટા પણ ફોરવર્ડ કરી શકો છો. અથવા તમે જેની સાથે કામ કરો છો કે પછી પરિવારના સભ્યને રસીદનો ફોટો પણ ફોરવર્ડ કરી શકો છો. ફોરવર્ડિંગની એક રીત છે જેનો ઉપયોગ હું કરું છું, એ છે કે જે મારા એસએચજી લીડર મને વોટ્સએપ દ્વારા જે માહિતી મોકલે છે તેને હું શેર કરું છું. હું આ માહિતી મારી બહેનને પણ આપું છું, જેથી તે પણ તેનો ફાયદો ઉપાડી શકે. ફોરવર્ડિંગ મને તો આ રીતે મદદ કરે છે. ચાલો હવે હું તમને બતાવું કે તે કઈ રીતે કરાય. સૌથી પહેલાં મેં મારો ફોન લીધો. મને વોટ્સએપ આઇકોન દેખાય છે અને હવે હું તેને પ્રેસ કરું છું. હવે મારે એ મેસેજ શોધવાનો છે જેને હું ફોરવર્ડ કરવા માંગુ છું. જ્યારે હું વોટ્સએપ ખોલીશ ત્યારે મને તે બધી જ વાતચીતનું લિસ્ટ દેખાડશે જે મેં લોકો સાથે કરી છે. મારે તે વ્યક્તિના નામ પર પ્રેસ કરવું પડશે જેણે મને એ મેસેજ મોકલ્યો છે જેને હું ફોરવર્ડ કરવા માંગુ છું, અને મારું કન્વર્સેશન ખુલી જશે. તમને જ્યાં સુધી જે મેસેજ મોકલવો છે એ મળી ના જાય ત્યાં સુધી તમે આ રીતે ઉપર કે નીચે આંગળી લઈ જઈને જૂના મેસેજીસ જોઈ શકો છો. ત્યારબાદ હું તે મેસેજ પર પ્રેસ કરીશ જેને મારે મોકલવો છે. હવે સ્ક્રીન પર સૌથી ઉપર કેટલાક બટન જોવા મળશે. કેટલાક ફોનમાં તમારે જે મેસેજને ફોરવર્ડ કરવો છે તેના પર પહોંચવા માટે કીપેડનો ઉપયોગ કરવો પડી શકે છે. હવે હું જમણી તરફ નિર્દેશ કરતા તીર પર પ્રેસ કરીશ. આ મેસેજ ફોરવર્ડ કરવા માટેનું બટન છે. જ્યારે તમને મેસેજની આજુબાજુ એક બોક્સ દેખાય ત્યારે જમણી બાજુએ ઓપ્શન લેબલવાળા બટનને દબાવો. ત્યારબાદ નીચે ફોરવર્ડ બટન તરફ જાઓ અને તેના પર પ્રેસ કરો. હવે તમારા કોન્ટેક્ટ્સનું લિસ્ટ જોવા મળશે. હવે સમય છે કે તમારે એ કોને મોકલવો છે તે નક્કી કરવાનો. હું લિસ્ટને ઉપર કે નીચે કરવા માટે મારી આંગળીનો ઉપયોગ કરીશ. જ્યાં સુધી મારી બહેનના નામ પર ના આવી જાઉં ત્યાં સુધી એને પ્રેસ કરીશ. એકવાર મેં તેના નામ પર દબાવી દીધા પછી હું ઓકે અથવા એરો દબાવીશ. બસ, થઈ ગયું. મેસેજ મોકલાઈ ગયો. જોયું? એ સિવાય મેસેજની ઉપર એક નાનો એરો છે જેના પર ફોરવર્ડ શબ્દ લખેલ છે. આનાથી દરેકને ખબર પડે છે કે આ મેસેજને મેં પોતે નથી બનાવ્યો, પણ મને કોઈ બીજા દ્વારા મોકલવામાં આવ્યો છે.
જો તમને એવો મેસેજ મળે કે જેમાં સંદેશની ઉપર આ તીર હોય, તો કદાચ ઓરિજિનલી આ મેસેજ કોણે બનાવ્યો છે તેની જાણકારી તમને ન પણ હોય, તો તેના પર ભરોસો કરવો કે શેર કરો એ પહેલાં ખાતરી કરો કે તે વિશ્વસનીય છે. જો માહિતી તમને ચોંકાવનારી લાગે, માનવી મુશ્કેલ લાગે કે તમને ચિંતાજનક જણાય, તો કદાચ તે સાચી ન પણ હોય. કદાચ મેસેજ એકદમ ઓફિશિયલ લાગે પણ ખરો. ઘણીવાર ખોટી માહિતી આપવા માટે ફોટા અને વિડિયો પણ બદલી નાખવામાં આવે છે. ફોરવર્ડેડ મેસેજમાં જે પણ લખ્યું છે તેના પર ભરોસો કરતા પહેલા તમે તમારા સમાચાર મેળવનાર બીજા સ્થળોએ માહિતી સમાન છે કે કેમ તે તપાસો. તમે વિશ્વાસ કરતા હો એવા લોકોને પૂછો. યાદ રાખો, કંઈ પણ નવું શીખવા માટે થોડી પ્રેક્ટિસની જરૂર પડે છે. તેથી આ વિડીયોને તમે બને તેટલી વાર જુઓ અને જુદા જુદા સ્ટેપ્સ અનુસરવાના પ્રયાસ કરો. આ વિડીયો જોવા માટે તમારો આભાર અને પ્રેક્ટિસનો આનંદ માણો.